નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mehsanaમાં આ દિવસોમાં કાયદો અને વ્યવસ્થા ઉપર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ગુનાહિત પ્રવૃત્તિઓ છે તે SP હિમાંશુ સોલંકીએ સ્પષ્ટ સૂચનો કર્યા છે કે તેમના વિસ્તારમાં સાંખી લેવામાં નહીં આવે, આરોપીઓમાં ગુનેગારોમાં ડર બેસે તે માટેની કાર્યવાહી થાય અને તેના જ ભાગરૂપે mehsana police વિભાગ પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. અલગ અલગ ડિવિઝનમાંથી, અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી અવારનવાર અસરકારક કામગીરી સામે આવી રહી છે. ત્યારે આ વચ્ચે mehsanaના વિસનગર તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં એક પેથોલોજી લેબોરેટરીમાંથી 6,50,000થી વધારાના મુદ્દામાલની ચોરીનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનાને લઈને ફરિયાદી દ્વારા વિસનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેબી પટેલને સંપર્ક કર્યો અને આખી ઘટના જણાવી, જે બાદ પોલીસ ઇન્સ્પેક્ટર કેબી પટેલે તેમની ટીમને આદેશ આપ્યા અને આજે ઘરફોડ ચોરીનો બનાવ બન્યો છે તેને તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં આવે અને આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તેવી સૂચનો કરવામાં આવે અને જેના જ ભાગરૂપે વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ છે તે તપાસમાં જોડાયા હતા. ડી સ્ટાફની ટીમે તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી. આ દરમિયાન આ ઘટનામાં વિસનગર પોલીસને સફળતા પણ મળી છે. આ સમગ્ર ઘટનામાં કહીએ તો આજે ચોરીનો બનાવ બન્યો ત્યારબાદ વિસનગર પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું ને આ ચેકિંગના છોગાડા ગામ તરફથી એક કાળા કલરની એક્ટિવા શંકાસ્પદ આવી હતી, જેમાં બે માણસો હતા, જેમાં સફેદ મીણિયાની થેલીમાં કંઈક વસ્તુ છે તે શંકાસ્પદ પોલીસને દેખાઈ આવીને ત્યારબાદ તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી. જો કે પૂછપરછ દરમિયાન છે તે લેબોરેટરીમાં વપરાતી જે કીટો છે અને જે રિએજન્ટ મશીન છે તેવી વસ્તુઓ તેની પાસે હોવાની વિગત ખુલી. એટલે કે ઘરફોડ ચોરી થોડા દિવસ પહેલાં જે આરોપીઓએ કરી હતી તેનો ભેદ હવે mehsana વિસનગર તાલુકા પોલીસ સ્ટેશને ઉકેલી નાખ્યો છે. આ સમગ્ર ઘટનામાં 6 લાખથી વધારાનો મુદ્દામાલ પોલીસે કબજે પણ કર્યો છે ને આ ઘટનાને લઈને વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેબી પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. કઈ રીતે આખા આજે ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે, કેવી રીતે આ આરોપીઓનો ભાંડો ફૂટ્યો છે તે સાંભળો.
આજે ઘરફોડ ચોરી થઈ હતી એ બાબતે ડિટેક્શન કરવામાં આવ્યું છે આપ શ્રી દ્વારા, એ કઈ રીતે કરવામાં આવ્યું હતું આપણે?
પટેલ દિનેશચંદ્ર રામજીભાઈ જયસંગદાસ રહે વિસનગર વાળાઓ પોતાની માલિકની લેબોરેટરી વિસનગર બસ સ્ટેન્ડની સામે જે ઉમા કોમ્પ્લેક્સ ખરું એમાં ફર્સ્ટ ફ્લોર ઉપર ધરાવે છે. તો તારીખ 27/1/2026 અને તારીખ 28/1/2026ના રાત્રિ દરમિયાન રાતના 8થી સવારના 8 દરમિયાન ચોરી થયેલ. તો એ દરમિયાન એમને પોલીસ સ્ટેશન આવી અને ફરિયાદ આપેલ. એ ફરિયાદ અનુસંધાને અમે એમની ફરિયાદ દાખલ કરી. એમની બાયોલોજીની જે લેબ હતી એમાંથી હિમોગ્રામ મશીન, બાયોકેમિસ્ટ્રી મશીન તથા હોર્મોન મશીન આમ મળી કુલ 6,50,000નો મુદ્દામાલ ઘરફોડ ચોરીમાં ગયેલ. એ બાબતની ફરિયાદ લઈ અમે શરૂઆતમાં અમારી ટીમ બનાવી એના સીસીટીવી ચેક કરેલા. સીસીટીવીમાં એક સસ્પેક્ટેડ એક વ્યક્તિ જણાઈ આવેલ.
ત્યારબાદ આ જે દુકાન હતી એનું કોઈ જગ્યાએ દિવાલમાં બાકુરું કે કંઈક હોલ પાડેલ નહીં, એ સિવાય ચોરી થયેલ. તો અમને શરૂઆતમાં લાગ્યું કે આ કોઈ ચાવીથી જ ખોલીને ચોરી થયેલ છે. એનું અનુસંધાનમાં અમે અહીં લોકલ જે ચાવી બનાવનારા વ્યક્તિ હોય એની તપાસ કરી. ત્યારબાદ અમને એક લિંક મળી. એના અનુસંધાનમાં અમે ખેરાલુનો રહેવાસી સથવારા હાર્દિક ભાઈ લાલજીભાઈને તપાસતા તેની પાસેથી બે મશીન મળી આવેલા. એને પૂછતા એની સાથે આની સાથે જે અમને સ્વેટરવાળો જે વ્યક્તિ જે ઈસમ સસ્પેક્ટેડ જે સીસીટીવીમાં જણાઈ આવેલ એ બાબતે પૂછતા એને જણાવેલ કે આની સાથે અમારી સાથે એક બીજો આરોપી જે ઠાકોર અનિલજી ચંદુજી રે ખેરાલુવાળો હતો, ત્યાંના જે રાતે અમારી ટીમથી તપાસ કરતા ત્યાંથી પણ એક મશીન મળી આવેલ. આમ કુલ ત્રણેય મશીન એ બંને આરોપીને હસ્તગત કરી વિધિવત રીતે અટક કરી એમની પાસેથી કબજે મેળવેલ છે. આરોપીને અટક કરેલા અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એમને રિમાન્ડ માગવામાં આવશે.
આ ઘટનામાં કોઈ અન્ય આરોપીઓની સંડોવણી?
ના, એ તપાસ ચાલુ છે. આરોપીના રિમાન્ડ દરમિયાન એ જણાવશે તો ખ્યાલ આવશે કે ભાઈ બીજા કોઈ આરોપી સંડોવાયેલ છે કે કેમ, અગાઉ આ બીજા આવા કોઈ કૃત્યો કે ઘરફોડ ચોરી અમે કરેલ છે કેમ. એમાં જાણવા મળ્યું છે કે ઠાકોર અનિલજી ચંદુજી એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પણ એના પ્રોહિબિશનના અને બીજે એક ગુનાઓ એના વિરુદ્ધમાં દાખલ થયેલ છે.
આરોપીએ ડુપ્લિકેટ ચાવી કેવી રીતે બનાવી?
આરોપીએ જે સથવારા જે હાર્દિક ખરો જે આરોપી, એના પાસેથી જાણવા મળ્યું છે કે તેને અહીંયા લોકલ જ વિસનગરમાં જે ચાવી બનાવતા હોય, જે શીખ સમુદાયના જ્ઞાતિના જે ઈસમો, એની જોડે ચાવી બનાવેલી છે.
એને ઓરિજિનલ ચાવી કેવી રીતે મળી?
એ આ સથવારા હાર્દિક એ પહેલાં આ જ લેબોરેટરીમાં નોકરી કરતો હતો અને એ દરમિયાન એને કંઈ હિસાબ બાબતે મનદુખ થઈ, ગમે તે એને ત્યાંથી નીકાળી દીધેલો. પણ આ નોકરી કરતો તે દરમિયાન એનો સાથી કર્મચારી જે પાર્થ હતો, એનો મિત્ર થતો હોય, એ એક દિવસ ત્યાં 2 દિવસ આ જે બનાવ બન્યો એના 2 દિવસ અગાઉ ત્યાં વિસનગર ખાતે આવેલો અને પાર્થ જોડે ચાવી માગેલી કે તારી એક્ટિવાની ચાવી મને આપ. આ એક્ટિવાની ચાવીની અંદર આ લેબોરેટરીની ચાવી ભરેલી હતી. એ ચાવીથી એને ચાવી બનાવી અને આ રીતે આ કૃત્યને આચરેલ છે.
હવે એને આ ચોરી કેમ કરી એવું કોઈ કબૂલાત કરી?
ચોરી એને પૂછતા, અટક કર્યા બાદ પૂછતા એને જણાવેલ કે મારે શરૂઆતમાં આની સાથે જે આ ભાઈ દિનેશભાઈ ખરા, એમની પાસે મારે 70,000 રૂપિયા હિસાબના લેવાના થતા હતા. વારંવાર ઉઘરાણી કરવા છતાં આપતા નહોતા, એટલે પછી અને કંટાળીને મેં આ કૃત્ય કર્યું છે એવું એને જણાવેલ છે તપાસ.
આપણે સાંભળ્યા હતા વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેબી પટેલ, તેમની ટીમ દ્વારા જે સરાહનીય કામગીરી કરવામાં આવી છે ને જે લેબોરેટરીમાંથી ચોરી થયેલી તમામ વસ્તુઓ છે તે પરત મેળવવામાં આવી છે. તેને લઈને હાલ mehsana police એક્શન મોડમાં જોવા મળી રહ્યો તેવું કહેવાઈ રહ્યું છે. જેમાં હાલ જે પકડાયેલા આરોપીઓ છે તેમનું નામ છે સથવારા હાર્દિક લાલભાઈ, જેઓ ખેરુલાનો રહેવાસી છે, સાથે જ ઠાકોર અનિલજી ચંદુજી, જે પણ ખેરુલાનો રહેવાસી છે. આ સમગ્ર ઘટનામાં જે hippograph machine, biometric machine, hormone machine તથા મશીનમાં ઉપયોગ લેવાતી કીટો સહિતની વસ્તુઓ છે તે 6,50,000ની મળી આવી છે. જે મામલે વિસનગર પોલીસે ગુનો નોંધીને હવે આ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. મહેસાણાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.